અજાણી છે તમારાથી ભલે આજે કથા મારી, અજાણી છે તમારાથી ભલે આજે કથા મારી, વખત આવ્યે સુણાવી દઈશ હું સઘળી વ્યથા મારી. અજાણી છે તમારાથી ભલે આજે કથા મારી, વખત આવ્યે સુણાવી દઈશ હું સઘળી વ્યથા મારી. ને ઊભો છું હું અડીખમ કેટલા જખમોના પાયા પર, ઊભો છું હું અડીખમ કેટલા જખમોના પાયા પર, તમે ક્યાં જોઈ છે મિત્રો હજુ એ દુર્દશા મારી? ઊભો છું હું અડીખમ કેટલા જખમોના પાયા પર, તમે ક્યાં જોઈ છે મિત્રો હજુ એ દુર્દશા મારી? ને ગણોના પ્રેમની ક્ષણને દવા પ્રત્યેક રોગોની, ગણોના પ્રેમની ક્ષણને દવા પ્રત્યેક રોગોની, અરે, એના થકી તો છે હજુ માઠી દશા મારી. ગણોના પ્રેમની ક્ષણને દવા પ્રત્યેક રોગોની, અરે, એના થકી તો છે હજુ માઠી દશા મારી. ને ફૂલોના ડંખથી તો જિંદગીભર હું ઘવાયો છું, ફૂલોના ડંખથી તો જિંદગીભર હું ઘવાયો છું, ચમન તું રાખજે એકાદ કંટકમાં જગા મારી. ફૂલોના ડંખથી તો જિંદગીભર હું ઘવાયો છું, ચમન તું રાખજે એકાદ કંટકમાં જગા મારી. ને કરો એવું તમે કે આ ગઝલ એના સુધી પહોંચે, કરો એવું તમે કે આ ગઝલ એના સુધી પહોંચે, પીડા એની દીધેલી છે, બીજું શું છે કલા મારી? કરો એવું તમે કે આ ગઝલ એના સુધી પહોંચે, પીડા એની દીધેલી છે, બીજું શું છે કલા મારી? ને ઉઠાવું છું કલમને હાથમાં તો શબ્દ ફૂટે છે, ઉઠાવું છું કલમને હાથમાં તો શબ્દ ફૂટે છે, હૃદય જાણી ગયું છે, રોજની છે આ પ્રથા મારી. ઉઠાવું છું કલમને હાથમાં તો શબ્દ ફૂટે છે, હૃદય જાણી ગયું છે, રોજની છે આ પ્રથા મારી. અજાણી છે તમારાથી ભલે આજે કથા મારી, વખત આવ્યે સુણાવી દઈશ હું સઘળી વ્યથા મારી.